દાહોદ જિલ્લામાં નવા સુખસગર અને ગોવિંદ ગુરુ લીમડી બે તાલુકાની જાહેરાત બાદ ગોવિંદ ગુરુ લીમડી તાલુકા પંચાયત અને મામલતદાર કચેરીનું ઉદ્ઘાટન ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું આ અવસરે જિલ્લા કલેક્ટર ઝાલોદના એસડીએમ ટીડીઓ તથા અનેક રાજકીય આગેવાનો અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા હતા

અમારા જિલ્લા સમારતા કલેક્શન પૂરી અધિકારી પદાધિકારી અને બધા ટીમના સભ્યો સાથે મળીને ગ્રામ્યજનો બધા જ આજે ઉત્સાહથી આ તાલુકાનું ઓપનિંગ અમે કર્યું છે તમામને હું શુભકામના પાઠવું છું અને સન્માનનીય આપણા પ્રદેશના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ જે સત્તાનું વિકેન્ વિકેન્દ્રીકરણ કરીને જે ચાલોદમાંથી આ લીંબડી ગોવિંદગુરુના નામે આ તાલુકો નવો આપ્યો છે અને એ તાલુકો ગોવિંદગુરુના નામે અમારા જે આદિવાસી સમાજનું જે આસ્થા કેન્દ્ર માનગઢ છે એ ગોવિંદગુરુનું નામ આ તાલુકા સાથે જોડીને સલાતન હિન્દુ સંસ્કૃતિ માટે જેમને ગોવિંદગુરુ જે કામગીરી કરી હતી એમનો ઉપદેશ અને એમનો સંદેશ પણ પ્રજાજનોમાં જાય એના માટેના એક પ્રયાસ કર્યો છે સાથે સાથે ગાંધીજીના મતે જે આપણું જે ગામ છે અથવા નાનું જે ક્લસ્ટર છે ગણરાજ્ય બને એ સંકલ્પ જેમને ગાંધીજીએ કર્યો હતો એ આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ આજે પૂરું કરી રહ્યા છે આજે સુશાસન કોને કહેવાય પંચાયતી રાજની જે વ્યવસ્થા હતી એ સાચા અર્થમાં અઠ્યોતેર વર્ષ પછી આજે લોકોને મળી રહી છે જે ગામડું સદ્દર બન્યું છે તેમની એમની પોતાની આર્થિક વ્યવસ્થા પોતાની સ્વચ્છતા સ્વાભિમાન શિક્ષણ આરોગ્ય બધી જ વ્યવસ્થાઓ આપણે કરી રહ્યા છે અને આ તાલુકો જે બન્યો છે એમાં જે આવતા ક્લસ્ટરના જે ગામો છે એમાં આવનારા સમયમાં જે કુર્તી કડી છે એ બધા સાથે મળીને હું ઉમેરીશું ને આ તબક્કે હું રાજ્ય સરકારનો આ તાલુકો અમારો અહીંયા આદિવાસી સમાજને જે ચરણે ધર્યો છે ગોવિંદગુરુના નામે